Arvalli જિલ્લામાં સહયોગ ચોકડી કે જ્યાં હેવી ટ્રાફિક, ખાસ કરીને દિલ્હીથી મુંબઈ વચ્ચેનો જે ટ્રાફિક છે એની મૂવમેન્ટ વધારે રહે છે, એને કારણે થઈ અને ચોકડી ઉપર ચોકીની જૂની ચોકી હતી જ, પણ એ પાઇપલાઇનના કામને કારણે એને ડિમોલિશન કરવી પડી. એ આજે ચોકી નવી માનનીય મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર સાહેબના હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે સાથે આજે પહેલું નોરતું છે નવરાત્રિનું, Arvalli જિલ્લા પોલીસ દ્વારા સંપૂર્ણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આખા જિલ્લામાં 4 મોટા ગરબા છે જે કોમર્શિયલ છે, એ સિવાય ટોટલ 349 શેરી ગરબાને બધું થઈને થવાના છે. આ બધા જ ગરબાના આયોજકો સાથે મિટિંગ થઈ ગઈ છે. એમને શું શું નિયમોનું પાલન કરવાનું છે, ખાસ કરીને મોટા ગરબાવાળાએ સીસીટીવી રાખવાના છે, પાર્કિંગ રાખવાનું છે, પોતાના વોલેન્ટિયર્સ, પોલીસ સાથે સહયોગ, એ તમામ પ્રકારની વ્યવસ્થા ઉપરાંત પોલીસ આ બધા ગરબાઓ ઉપર પોલીસ બંદોબસ્ત જે યુનિફોર્મમાં પણ હશે અને ખાનગી ડ્રેસમાં પણ હશે. ટ્રાફિક મેનેજમેન્ટ પોલીસ દ્વારા કરવામાં આવનાર છે અને સરપ્રાઇઝિંગલી પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર સાથે ચેકિંગ પણ કરવામાં આવશે. આમ અમને આ વિશ્વાસ છે કે આ બધી આ મિટિંગો અને આ પ્રકારના બંદોબસ્ત બાદ સમગ્ર જિલ્લામાં નવરાત્રિ શાંતિપૂર્ણ રીતે ઉજવાશે. કોઈપણ ઘટના બને એટલે પોલીસ એની એફઆઈઆર કરી અને આરોપીઓ અરેસ્ટ કરવાની કામગીરી જ્યારે પણ બની છે ત્યારે કરી દીધી છે. અને બાકી જે રોડ ઉપર પેટ્રોલિંગ અને હોટલો અને ગેસ્ટ હાઉસ ચેકિંગ એ અમારી ડ્રાઈવ સતત ચાલુ રહેશે.